નમસ્કાર, પોલીસ ફાઇલ સાથે હું છું સીમા. વાત કરીએ.
અને એક મહત્વપૂર્ણ રેલી આજે અહીંયા અકોટા બ્રિજથી નીકળીને હેલ્મેટ ફરજિયાતપણે પહેરવું અનિવાર્ય રહેશે. એક ગૌરવની ક્ષણ આપણે સૌ નિહાળી રહ્યા છીએ. વચ્ચે નવા બાઇકર્સ, હોસ્પિટલનો સ્ટાફ સ્વાગત. આજના વિશિષ્ટ પ્રસંગે તેઓ ઉપસ્થિત થયા છે. આ એક ગૌરવની ક્ષણ. પોલીસ હેડક્વાર્ટરના તમામ કર્મચારીઓ તમને જોવા મળી રહ્યા છે, જેઓ સલામતીનો એક સંદેશ છે. સાથે સાથે એસઆરપી ગ્રુપના જવાનો પણ રેલીમાં જોડાયેલા છે, જેમાં આપણી વચ્ચે આપણા આ તમામ પોલીસ જવાનો તથા દરેક ગ્રુપના કર્મચારીઓ હેલ્મેટ પહેરીને.
એસઆરપીના જવાનો, હોમગાર્ડના જવાનો અને એ લોકોની સાથે સાથે અમુક પ્રાઇવેટ સંસ્થાના લોકો પણ જોડાયા. આ રેલીના માધ્યમથી રોડ સલામતી અને ટ્રાફિક સલામતીનો એક ખાસ સંદેશ બરોડાવાસીઓને આપવા માંગીએ છીએ. આપણે જાણીએ છીએ કે આપણા રાજ્યમાં, આપણા દેશમાં રોડ અકસ્માતોની સંખ્યા અને રોડ અકસ્માતોમાં ખાસ કરીને જે લોકો જીવ ગુમાવે છે એ લોકોની સંખ્યા ખૂબ ચિંતાજનક છે અને એ સંખ્યા કેમ ઓછી કરી શકાય અને ગુજરાત રાજ્યના રોડ ઉપર ટ્રાફિક સલામતી ને ધ્યાનમાં રાખીને અલગ અલગ સ્ટેક હોલ્ડર્સના માધ્યમથી શું કાર્યવાહી કરી.